આપણા પૂર્વજો વાપરતા હતા આ ઘરગથ્થુ ઈલાજ. ચાલો આજે આપણે જાણી લઈએ જે આપણે ભૂલી જ ગયા છીએ. તાવ શરદીમાં તુલસી, કાકડામાં હળદર, ઝાડામાં છાશ જીરું, ધાધરમાં કુવાડિયો, હરસમસામાં સુરણ, દાંતમાં મીઠું, કૃમિમાં વાવડિંગ, ચામડીમાં લીમડો, ગાંઠમાં કાંચનાર, સફેદ ડાઘમાં બાવચી, ખીલમાં સિમલકાંટા, લાગવા કે ઘામાં ઘા બાજરિયું, દુબળાપણામાં અશ્વગંધા, નબળા પાચનમાં સૂંઠ, અનિદ્રામાં ગંઠોડા, ગેસમાં હિંગ, અરુચિમાં લીંબુ, એસિડિટીમાં આમળા, અલ્સરમાં સતાવરી, અળાઈમાં ગોટલી, પેટના દુખાવામાં કાકચિયા, ઉધરસમાં જેઠીમધ, પાચન વધારવા ફુદીનો, સ્ત્રી રોગમાં એલોવેરા અને જાસૂદ, શરદી ખાંસીમાં અરડુસી, શ્વાસ ખાંસીમાં ભોય રીંગણી, યાદશક્તિ વધારવા બ્રાહ્મણી, મોટાપો ઘટાડવા જવ, કિડની સફાઈ કરવા વરિયાળી, તાવ દમમાં ગલકા, વામાં નગોળ, સોજા કે મૂત્ર રોગમાં સાટોડી, કબજિયાત અને ચર્મ રોગમાં ગરમાળો, હૃદય રોગમાં દૂધી, વાળનું સૌંદર્ય વધારવા જાસૂદ, દાંત અને ચામડી માટે કરંજ, મગજ અને વાય માટે વજ, તાવ અને અરુચિ માટે નાગર મોથ, શરીર પુષ્ટિ માટે અડદ, સાંધા વાયુ માટે ત્રયોદશાંગ ગુગળ, આંખ અને આમ માટે ગુલાબ, વાળ વૃદ્ધિ માટે ભાંગરો, અનિદ્રા માટે જાયફળ, લોહી સુધારવા હળદર, ગરમી ઘટાડવા જીરું, ત્રિદોષ માટે મૂળા પાન, પથરી માટે લીંબોળી અને પાન ફ્રૂટી, કફ અને દમ માટે લીંડી પીપર, હિમોગ્લોબિન માટે બીટ અને ફીંદલા, કંપવા માટે કોચાબી, આધાશીશી માટે શિરીષબી, ખરાબ સ્વપ્ન માટે ખેર, ફ્રેક્ચર માટે બાવળ પડિયા, માથાના દુખાવા માટે સહદેવી, આંખ કાન માટે ડીડી ખરખોડી, ડાયાબિટીસ માટે ગળો અને આમળાનો ઉપયોગ કરવો. આ હતા પૂર્વજો વાપરતા હતા આ ઘરગથ્થુ ઈલાજ જે આપણે ભૂલી જ ગયા છીએ. આ ઘરગથ્થુ ઈલાજ કરવાથી તમને રોગમાં ફાયદો થવાની 100% ખાતરી છે, કારણ કે આપણા પૂર્વજો આ જ વાપરતા હતા. પહેલાંના જમાનામાં ડૉક્ટર પણ નહોતા જોવા મળતા. તો ચાલો આ ઘરગથ્થુ ઈલાજ કરીને કોમેન્ટમાં જણાવો કે તમને કેટલો ફાયદો થયો. જય હિન્દ, વંદે માતરમ.